આજે કાગદડી પ્રાઇમરી સ્કૂલની મુલાકાતે છીએ. એમાં આ સ્કૂલની અંદર શિક્ષકો દ્વારા અને અંબુજા ફાઉન્ડેશનના સહયોગથી એક સરસ મજાનો ઔષધિ બાગ બનાવવામાં આવ્યું છે. એ ઔષધિ બાગ તમને દેખાડીએ અને વધુ માહિતી છે કપિલભાઈ અમારા શિક્ષક છે એ આપશે. આપણે જોઈશું.
અમારા વિદ્યાર્થી દ્વારા આ બાગ તૈયાર કરવામાં આવ્યો છે. આ બાગમાં 52 પ્રકારની ઔષધિઓ આવેલી છે. 52 પ્રકારની ઔષધિમાં વિવિધ પ્રકારની ઔષધિઓ છે. આ જુનાગઢ કૃષિ યુનિવર્સિટીમાં અંબુજા ફાઉન્ડેશન દ્વારા આ રોપા આપવામાં આવેલા છે અને વિદ્યાર્થીઓ દ્વારા અને શિક્ષકોની મદદથી આ રોપાનો અમે ઉછેર કરેલો છે. લગભગ અંદાજિત 2 મહિના જેવું થયું આ વાવેતર ચોમાસાની અંદર કરેલું હતું અમે, અને ત્યારબાદ સંપૂર્ણ અત્યારે બાગ તૈયાર થઈ ગયો છે. તો આપણે એક એક વૃક્ષની ઉપયોગિતા અને એના ફાયદા વિશે જાણીએ. આ વૃક્ષ છે કાંટા સળિયો. હવે એને અંગ્રેજીમાં બારલેરિયા પ્રિયોનાઇટિસ કહેવામાં આવે છે. આ વૃક્ષ ક્યાં ક્યાં ઉપયોગમાં આવે, એના ફાયદા શું, હવે વિદ્યાર્થી દ્વારા તો કે આખો છોડ અથવા તો તેના ચોક્કસ ભાગ, એટલે આખો છોડ હોય તો ચાલે, ડાળી હોય તોય ચાલે, પાંદડા હોય તોય ચાલે, મૂળ હોય તોય ચાલે અને ફૂલ હોય તોય ચાલે. આ એના ફૂલ છે. આ બધા ફૂલ, આપણે એક ફૂલ લેવી, આ ફૂલ હોય તોય ચાલે, આ પાંદ હોય તોય ચાલે અને ડાળી હોય તોય ચાલે. પાંદડા, ડાળી, મૂળ, છાલ કે ફૂલનો ઉપયોગ દાંતના દુખાવો, દાંત થતો દુખાવો હોય દાંતના, કે શરદી હોય, કફ હોય, બળતરા હોય કે ગ્રંથિમાં સોજો હોય, પેશાબનો ચેપ હોય, કમળો હોય, તાવ હોય અને મૂત્રવર્ધક પદાર્થ તરીકે આનો ઉપયોગ કરવામાં આવે. આ છોડના ફાયદા બહુ વધારે છે કાંટા સળિયાના.
હવે આપણે આ જોયું, સાહેબે સમજાવ્યું, આમાં દરેક પ્રકારના વૃક્ષો છે, 52 પ્રકારના આખી ઔષધિ બાગ છે. હવે આ ઔષધિ બાગમાં શિક્ષકોએ ઘણી બધી મહેનત કરેલી છે અને અંબુજા ફાઉન્ડેશનના સહયોગથી, અને તમે જોઈ શકો છો કે દરેક વૃક્ષને છે એ ટપક દ્વારા પાણી આપવામાં આવે છે. અને આ બીજી એક મહત્ત્વની વસ્તુ એ છે કે દરેક વૃક્ષો વિદ્યાર્થીઓને દત્તક આપવામાં આવે છે. એને પણ એક આ વનસ્પતિ પ્રકૃતિ પ્રત્યે થોડોક લગાવ જળવાઈ રહે એવા પ્રયત્નો કરવામાં આવ્યા છે. અને હજુ પણ આ વૃક્ષો 2-3 મહિનાના થયા છે અને હજુ આ વધશે ત્યારે એના ફૂલ અમુક પ્રકારના જે કેવા પ્રકારના ફળો આવશે એ પણ બાળકોને જાણવા મળશે.
તાણે ઘોડું નથી હાલતું. બોલતા જાઓ ને, નામ બોલતા જાઓ, નામ બોલો, છોડવાનું નામ બોલવાનું બતાવવાનું. પેલા લીમડા લઈ લેજો આ વેન્ડમાં.
તો આપણે આ જોયું ઇકો પાર્ક કાગદડી પ્રાઇમરી શાળા. ઘણા બધા વૃક્ષો આ રીતે તમે નિહાળ્યા અને કેમ્પસ પણ બહુ સારું છે. અંબુજા ફાઉન્ડેશનને આ કેમ્પસ ગમ્યું એટલે જ આ ઔષધિ બાગ છે આ શાળાને આપવામાં આવી. એટલે સમગ્ર સ્ટાફ પરિવાર વતી અંબુજા ફાઉન્ડેશનનો પણ ખૂબ ખૂબ આભાર માનવામાં આવે છે. જય હિન્દ, જય ભારત.